વાઈબરન્ટ ગુજરાત રીજીનલ કોન્ફરન્સ યોજાઈ. ગુજરાત ગ્રોથ એન્જિન બન્યું છે. આવનારો સમય ઉત્તર ગુજરાતનો: મંત્રી બલવંતસિંહ રાજપૂત. વાયબ્રન્ટ ગુજરાતનો વ્યાપક છેવાડાના વિસ્તારો સુધી પહોંચાડવા હિંમતનગરના દલપુર ખાતે વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. સેમિકન્ડક્ટર ટેકનોલોજી માટે માત્ર 6 દિવસમાં જ જમીન ફાળવી ગુજરાતની ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ નીતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગુજરાતનો વિકાસ ગ્રોથ એન્જિન બનાવ્યા બાદ હવે રાજ્ય સરકાર ઔદ્યોગિક વિકાસ જિલ્લા અને સ્થાનિક સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વાયબ્રન્ટ ગુજરાતની બિઝનેસ આગળ ધપાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સાબરકાંઠામાં પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કે સ્વરૂપ સાહેબે વાત કરી અને રસ્તામાં પણ વાત કરતા હતા કે 3 વર્ષ સુધી અહીંયા આગળ રહીને છેવાડા સુધીના ગામોમાં કે હું દર શુક્રવારે જતો અને સાહીઠે સાહીઠ ગામ વિશે સરસ નોલેજ. બીજા અમારા જિલ્લાના કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, એસપી શ્રી, બેન 23 બેન્ચના અધિકારી શ્રી, ઘણા બધા અધિકારીઓ છે મારા ઉદ્યોગ ડિપાર્ટમેન્ટના એવા તમામ અધિકારી મિત્રો. મારો ખાસ કહેવાનો ભાવ એ છે કે સાચી વાત કરી કલેક્ટરશ્રીએ કે જીઆઈડીસી.